લાલચ બતાવે. મોહ એવો વસ્તુ છે, લાલચ બતાવે. કાળ ને ક્રોધ શું કરે છે? પાડોશીમાં હંપ ન રહેવા દે, સગા સંબંધીઓમાં ન રહેવા દે, અને જો હરખાઈ ન કોઈ હોય તો બે માણા નહીં ન રહેવા દે, કે નહીં?
હા હા, ઝઘડા ઝઘડા. હા હા.
આ કાળ ને આ ક્રોધ, એટલા માટે આને વશ કરવા માટે અવશ્ય તમારી પાસે તમારું જ્ઞાન જોઈશે.
પોતે પોતા
પોતે પોતાનું જ્ઞાન સિવાય આ ક્યારે અણાતા નથી.
નથી.
એટલે આને તમે વશ કરવા માટે એવા સદગુરુ પૂરા ગોતો.
હમ.
સૌદશા જો ગુરુ મળી ગયા હોય તો આપણું તો, કારણ કે એમાં બધું આ હમણાં વાત શું કરી ઉગમ વાળાની બધી, આ કેવા ગુરુ કહેવાય?
ઓલું ન થાય. હા હા.
સૌદશ્યા. જ્યાં સુધી પરમાત્માની ઓળખાણ ન કરાવે, પરમાત્માને પરખાવે નહીં, જીવને ઓળખાવે નહીં, ત્યાં સુધી જીવને ઓળખ્યા વિના તમારામાં જીવપણું કઈ રીતે આખું જાય? ઓળખી તો જાય ને.
હમ.
માયાને તમે જ નથી ઓળખતા.
હા,
હજી માયાને તમે એમ કહો છો કે આ બાળ બસાઈ એ માયા, સંપત્તિ માયા, આને બધા માયા કરી રહ્યા છે, પણ એ માયા નથી અને એની બધાને જરૂર છે.
જરૂર.
એવી માયા નથી. માયા કેવી છે? કારણ કે તમો ગુણે, રજો ગુણે અને સત્વ ગુણે, આ ત્રણ ગુણી માયા.
રાજા ગણે.
કૃષ્ણ ભગવાને ગીતામાં કીધું છે કે હે અર્જુન, મારી જ્યાં ત્રિગુણી માયા ઓળંગવી એ મુશ્કેલ છે,
હમ.
અને એ ઓળંગીને જો મારા શરણે આવે છે એ જ મને
હમ. પામે.
પામે.
પામે છે.
એ પામે.
આ માયા, કારણ કે આ તો આપણે કહીએ છીએ કે આ બધી માયા છે ને આ જળો જથ્થા છે, બધાને જરૂર છે, કરવું પડે.
હમ.
પુરુષાર્થ ન કરીએ તો આપણો ગ્રંથ આશ્રમનો ધર્મ જ હારી જઈએ.
હા.
બધાને જરૂર છે આની, સંપત્તિની જરૂર છે.
હમ.
આને નો માયા કહેવાય. માયા છે એ ક્યારેય તમારી દ્રષ્ટિમાં આવતી જ નથી, એ ક્યારેય ન આવે.
હમ.
કારણ કે તમો ગુણ જ્યારે આમાં ઊભો થાય છે ત્યારે એની આખી ફોજ લઈને આવે છે.
હમ.
આખી ફોજ લઈને આવે. કેવો આવે છે? કાળ, ક્રોધ, મદ, લોભ, અહમ ને અહંકારને લઈને, આ તમો ગુણ. અને જ્યારે રજોગુણ આવે છે ત્યારે ઊંઘ, આળસ, માન, બડાઈ ને ઈર્ષાને લઈને આવે છે. આ રજોગુણ. કોઈની જો આપણામાં એવું માનવું કે કોઈ ઈર્ષા ઊભી થઈ, માની લેવાનું રજોગુણ આવ્યો. પછી સત્વ ગુણ આવે. સત્વ ગુણ આવે છે એ જપ, તપ, તીર્થ, વ્રત, યોગ ને યજ્ઞને લઈને આવે છે. તમને આ યજ્ઞ વાલા લાગે છે એ હું માનું છું, પણ આને બરાબર સમજવું, કારણ કે જો જપ કરવામાં રહી જાય તો પોતાના ઘર સુધી નથી પૂગી શકતો, અને તપ કરવામાં જો રોકાઈ જાય તોય પણ પોતાના ઘર સુધી પૂગી શકતો નથી.
હર. નથી.
વ્રત કરવામાં જો રોકાઈ જાય તોય પણ આ પોતાના ઘર સુધી એ પૂગી શકતો નથી. મોટા મોટા યજ્ઞ કરવામાં રહી જાય છે તો એ એમાં રોકાઈ જાય છે, પોતાના ઘર સુધી એ પૂગી શકતો નથી. પોતાનું ઘર એ શું છે? નિજ ઘર. આપણે ક્યાં બધાને પૂગવાનું છે? નિજ ઘર. નિજ ઘર છે એ પરમાત્માનું ઘર છે, એ ઘરે પૂગવાનું છે. પણ આ એકય આપણને ના સુધી પૂગવા દેતા
નથી.
પૂગવા દે? એટલે આપણને યજ્ઞ વાલા લાગે છે, પણ ખરેખર આપણા હાનિકારક છે. હાનિકારક શું છે કે આપણા ઘર સુધી આ પૂગવા દેતા
નથી.
આપણું જે ઘર છે એ નિજ ઘર છે, અને બધા જે જે મહાન પુરુષો થયા છે એ આ નિજ ઘર સુધી પૂગ્યા છે. જે જે નિજ ઘર સુધી પૂગ્યા છે એનો જય જયકાર થાય, કારણ કે નિજ સુધી કૃષ્ણ ભગવાન પૂજ્યા છે, નિજ સુધી રામચંદ્રજી ભગવાન પૂજ્યા છે, અને નિજા ધર્મની વાત તો રામા બાપાએ કરી છે. એટલે આ નિજા ધર્મ અનાદિથી ધ્રુવ અને પ્રહલાદે અપનાવ્યો છે, તુલસી અને કબીરે અપનાવ્યો છે, અને રાજા ભરથરી ગોપીચંદ, આ બધાએ આ નિજ ધર્મ અપનાવ્યો છે. જ્યાં સુધી નિજ ધર્મ આપણા હાથમાં આવે નહીં ત્યાં સુધી આપણને મુક્તિ ક્યારેય સંભવતી
નથી.
ત્યાં સુધી મુક્તિ ન સંભવ હોય. જ્યારે આપણને નિજ ધર્મ, જ્યારે હાથમાં નિજ ધર્મ છે એ અનાદિથી છે, આ આજકાલનો નહીં. આ તો બધાને એમ થતું હોય કે આપણને, પણ આપણને જે આ ધર્મ હાથમાં આવ્યો છે એ અનાદિનો છે અને જૂનો છે.
હા, કાયમ રહેવા
એટલા માટે મહાન પુરુષોએ કીધું છે કે જૂના ધર્મ લ્યો જાણી, સંતો ભાઈ જૂના ધર્મ લ્યો જાણી.
ન જાણે. ન જાણે.
આપણો આ જૂનો ધર્મ છે અને માનવ માત્રનો આ ધર્મ છે.
હમ.
આ આપણે કોઈ જ્ઞાતિવાર નથી, માનવ માત્રનો.
નહીં. હા.
કારણ કે આ ધર્મ પશુ નો કરી શકે, કરી શકે પશુ ન કરી શકે, પક્ષી ન કરી શકે, કોઈ પણ જીવ જંતુ હોય એ કોઈ આ ધર્મને અપનાવી શકે માનવ સિવાય.
નહીં.
માનવ એક જ આ ધર્મને અપનાવે છે અને માનવ એ જ આ ભવસાગરની પાર ઉતરે છે.
અપનાવે.
હમ.
બાકી આ એકય ન ઉતરી કે પશુ નહીં, પક્ષી નહીં, જીવ કે જંતુ કોઈ નહીં. આ માનવ ક્રિયા કે છે. માનવમાં પરમાત્માએ કળા બે વધારે આપી છે.
હમ.
પરમાત્માએ બે કળા વધારે આપી છે. એક તો પરમાત્માને ઓળખવાની કળા તમને આપી છે.
હમ.
પરમાત્માને ઓળખવા માટેની કળા તમારામાં આપી.
ઓળખવાનું.
એક તો તમને સૂક્ષ્મ બુદ્ધિ આપી છે કે તમે શુભ વિચારો લઈ શકો, શાસ્ત્રોમાંથી લ્યો, પુરાણોમાંથી લ્યો કે વેદોમાંથી લ્યો, ગીતા રોજ આપણે વાંચતા હોય એમાંથી લઈએ.
હમ. હા. વેદ.
આપણે એમાં શું આવે? શુભ વિચારો જ આવે ને, એ માનવ લઈ શકે છે.
હમ.
એટલે ઘણી ઘણી વખતમાં વાતો એવું કરે કે ભાઈ ભેંસ આગળ શું ભાગવત વાંચવું, પણ બિચારી ભેંસને એ જ્ઞાન નથી,
હા હા. હા.
એને આગળ વાંચવું એ નકામું.
હમ.
હમ.
એટલે
એટલે એ અમુક માણસ એવો હોય ને.
આ માનવ આવું કરી શકે છે અને માનવ પાર પૂગી શકે છે. કારણ કે નારી છે એ મહાન સતીનો
હમ.
અવતાર છે અને પુરુષ છે એ પરમાત્માનો અવતાર છે. આ જો ધર્મને બજાવે, કારણ કે આમાં બીજું કશું નહીં, આપણા વર્તમાન બદલવાના છે, બીજું કાંઈ બદલવાનું નથી.
નથી.
તે એવા તો આપણે વર્તમાન બદલી જઈએ કે આપણે નીતિના નિયમમાં ન રહી શકીએ, નીતિના નિયમમાં રહી શકીએ, ધર્મની રીતિમાં રહી શકીએ, સત્યના વર્તમાનમાં રહી શકીએ કે ન રહીએ? આ આપણો એ આપણું જ કાર્ય છે.
હમ.
નીતિના નિયમમાં રહી કે અવિવેક છોડીને વિવેકસર રહેવાનું.
હમ.
આવું જ કાર્ય આપણે કરવાનું છે, બીજું કાંઈ કરવાનું
નથી.
નથી.
એટલે એ વિવેકસર મહાન પુરુષોએ શું કીધું છે કે વિવેકસર જીવન જે બનાવવું એ સંતો આપણને આ જીવન જીવતા શીખવાડે.
હમ.
એવા જો સદગુરુ મળે ત્યારે આ જીવન આવું જીવવું એવું એ શીખવાડે કે તું આવું જીવન જીવ.
હમ. બીજું શું?
કારણ કે નીતિના નિયમમાં રહી અનીતિના જ દોષ લાગે છે ને.
હા.
દોષ કોના લાગે? અનીતિના. કારણ કે અસત્યનું વર્તમાન કરીએ એટલે જ દોષ લાગે છે ને. પણ સત્યનું વર્તમાન કરીએ તો કહેવાય દોષ લાગતા નથી.
નથી.
અજ્ઞાનનો ત્યાગ કરી અને જ્ઞાનની ભૂમિકામાં આવી આવો.
હમ.
જ્ઞાનની ભૂમિકા એટલે બીજી કોઈ નહીં, તમારા સ્વરૂપમાં તમે સ્થિર થઈ જાઓ.
હમ.
આને જ્ઞાન કહેવાય. કારણ કે સંતોએ ક્યાં સુધી કીધું કે પોતે પોતાને જાણવું એ જ જ્ઞાન.
હમ.
હા, એટલા માટે અધર્મનો ત્યાગ કરી અને ધર્મની રીતિમાં આવી આવો.
કર્મ કર્મ.
અધર્મ કરીએ તો દોષ લાગે ને,
હમ.
હમ.
પણ ધર્મની રીતિમાં રહીએ તો કોઈ દોષ લાગતા
નથી.
નથી.
નથી. એટલે વિવેકસર જીવન બનાવો. એ.